ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાને સ્વાગત છે ભાઈ તમારો આપણા નવા લોકની માલિપા. કેમ છો બધા? કે બધા મજામાં હશો ને ભાઈ? મોજમાં જ રહેનો. આપણા લોક જોતા મોજમાં જાય. તો મિત્રો અત્યારે વાગોમાં થઈ ગયા છે 11:30, 11:30 જ ભાઈ પાછો આપણે લોક ચાલુ કર્યો છે. તો મસ્ત મજાના બાબલા જેવા એટલે બંટી સંટી બની ગયા છીએ. અત્યારે આપણે જવાનું હે બાર. આવી ગયો છે આપણો મિત્ર.
રામ રામ.
બીજું કઈ નહોતું બોલવું મારે. મિત્ર મિત્ર.
ના ના, સમજે. તો અત્યારે જવાનું છે બહાર. લોકેશન ક્યાં જવું ક્યાં નહીં, જયેશના બ્લોગમાં મારે તો ક્લિયર કરાય નહીં.
જવું છે આપણે ગીરમાં. શું કામ જવું હોય તો ભાઈ આપણે હે ગીરની અંદર ઇવેન્ટ, Sasan ગીરની અંદર. તો ઘણા બધા ભાઈ ક્રિએટર મિત્ર આપણે આવવાના હે. હવે અહીંથી ભાઈ આપણે એને નીકળીએ, ટાઈમે આપણે પહોંચવાનું હે, 4 થાય ને ત્યાં ભાઈ. એ પેલા હાજી બોલો ને.
ડાંગર, એક પ્રશ્ન છે, એક પ્રશ્ન છે. ક્રિએટર કોને કહેવાય?
લાખ ઉપર વ્યૂ આવતા હોય ને ઈને ક્રિએટર કહેવાય.
તો હું ક્રિએટર નથી, હું નહીં આવું.
ના, ક્રિએટર કહેવાય જેવું કઈ ન હોય મિત્રો. તમ તાર તમારી રીતે ચાલુ જ રાખો. કદાચ તમારે 1000 વ્યૂ આવતા હોય ને ધીરે ધીરે થતા ભાઈ વધે. અમારે પેલા એટલા જ આવતા, સમજી ગયા? એટલે કોઈ પણ મિત્રોને એવું ન સમજવું કે આપણે નાના છીએ, બધા ભાઈ સરખા જ હોય. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ Sasan ની અંદર. આપણે જ્યાં રિસોર્ટ હતું આવવાનું ત્યાં આપણે લોકેશને ભાઈ આવી ગયા છીએ. અને સમજાઈ ગયો બબલો.
રામ રામ મિત્રો, ઓળખો મને?
હમણાં ભાઈ આપણે હે ને બધા ક્રિએટર આવી જાય ને પછી આપણે હે ને ભાઈ રૂમ મળી જશે. આવું કંઈક ભાઈ આપણે હે ને રિસોર્ટ હે, જોઈ લ્યો. વરસાદ ભાઈ હજી હે ને ચાલુ ને ચાલુ હે ભાઈ, પણ અમે અમારી સેફટી સાથે લઈને જ આવીએ એટલે હે ને કોઈ રીતે પલળીએ નહીં, કારણ કે અમારે ભાઈ આવવાની તો મેનરાની લઈને જ હોય.
સાથે જ હોય સેફટી.
ભગવાન કંઈક દયા કરશે પછી કંઈક નવીન કરશું. અને એકવાર તમે ભાઈ ખાલી રિસોર્ટ જોવા, વ્યૂ જોવા ખાલી જોઈ લ્યો. જો સામે આપણે રૂમ છે, ત્યાં રાકડી આપી દેશે આપણે. તો અત્યારે ટૂંકમાં અમે ફ્રેશ થઈ ગયા છીએ, પૂગી ગયા છીએ ફાઇનલી. આપણે કેટલે ભાઈ 1.5 કલાક થઈ છે, 1.5 કલાકમાં ભાઈ પહોંચી ગયા.
1.5 કલાક.
હજી તો વરસાદ ને હતો અને રસ્તા થોડા જતો ખરાબ હતો. ગાડી આપણે હાવ એટલે હાવ ચાલી ચાલી જ ગઈ ભાઈ. પછી કોઈ એમ ન સમજતા કે ઘૂઈ ઘૂઈ આવ્યા છે
હું નથી, અમે ડાયા છીએ.
ભાઈ. જોઈ લ્યો અત્યારે આપણે બહાર આવી ગયા ને હજી વરસાદ ચાલુ. એકવાર બહારથી તમને આખો ભાઈ રિસોર્ટ આપણે બતાવી દઈએ, જોઈ લ્યો. લોકેશન ભાઈ જોરદાર મજા આવે એવું છે ને. આમ જો એમાં બધે હરિયાળી વાળું વાતાવરણ છે ભાઈ પાછળ. અહીંયા જો પાછળ ભાઈ બધું લવ બધું છે ભાઈ. જો બધા ક્રિએટરો આપણે આવી ગયા છીએ. રાહુલભાઈ, રાવ સાહેબ મજામાં ભાઈ? બસ. આપણે ગોલીભાઈ,
તમે તો ક્લિયર કરી લ્યો તમારું.
આપણા પરેશભાઈ મજામાં ભાઈ?
અરે એકદમ મજામાં મારા કલેજા.
વેરીફાઈ કામ માટે કરવાનું,
કારણ કે તમારું શું કે ઘડિયા લગ્ન લેવાનું છે ને એટલા માટે મારા કલેજા. હા.
કે એવું નથી ન કરે કે ગુમ થઈ જાવ તો તમારા બાપાની જવાબદારી તમારી ઉપર.
ના ના, એવું કઈ નથી એમ.
આપણે સંકેતભાઈ, રામ રામ ભાઈ.
રામ રામ ભાઈ.
પ્રિન્સભાઈ, તમારો યાર હું બહુ મોટો ફેન છું.
આવો આવો, તમે ક્યારે આવ્યા? Thank you so much.
હાલો હવે હે ને મિત્રો અમે વેરીફાઈ કરી લઈએ.
હા ભાઈ અમારે ક્રિએટિવિટી કરે છે,
કોફી બનાવું, આમાંથી ચા નીકળી, હવે આમાંથી કોફી કદાચ I think નીકળશે.
કોફી બનાવે. અમારે રામભાઈ હામ હામ અમારે ઓલા ભાઈ રામભાઈ ક્રિએટર તો હે મિત્રો, પણ તમને કોઈને ખબર નહીં, ડોક્ટર હે.
આમાં હા મોબાઈલ જ ભેગા થાય. વાહ ભાઈ વાહ.
હા
આપણે બનાવી તો આપણે પેલા રામભાઈને ટેસ્ટ કરાવીએ, એટલે આપણે શું કહેવાય, રામભાઈને ટેસ્ટ કરાવીએ. રામભાઈને પૂછો.
રામભાઈ ટેસ્ટ કરો.
રેડી, આપણે ટેસ્ટ મારીએ.
આજે અમે તમને કોફી બનાવતા શીખવાડશું. એ મારામાં પછી મને એડ્રોપ કરી દીધું.
બોલે તમે ગોલીભાઈ ક્રિએટિવિટી કરો છો?
હા, હું હમણાં જાઉં કોફી બનાવી.
કાંઈ વાંધો નહીં.
હાલો, તો સૌથી પહેલા આપણે લઈશું 1 table spoon of coffee powder. उसके बाद हम ऐड
હા હું ભૂકી
મિલ્ક એડ કરેંગે. બોન એ જો કે કોફી નથી, આ બોર્નવિટા છે. આવી રીતના
એટલે તમારે હાઈટ વધારવાની છે હજી?
મેં નાનપણમાં કોઈ દી નથી પીધું ને, કિન્ડર જોઈ નથી ખાધું, બોર્નવિટા નથી પીધું, એટલે અટાણે શોખ પૂરા કરું.
એવું કરે છે મિત્રો ભાઈ. તો મિત્રો અમારે ટૂંક સમયમાં બિગ બોસમાં રાહુલભાઈ રાહુલ સાહેબ જવાના, એના માટે જો આ બધી તૈયારી ચાલુ છે. એકચ્યુઅલીમાં અમારે આ ભાઈ છે ને બધી ક્રિએટિવિટી આજ કરશે, અમારી સેવા ગોલીભાઈ બહુ સારી કરે છે. તો મિત્રો અહીંયા અમારે બધાનું એને ભાઈ ઇન્ટરવ્યુ લઈએ છે.
સર, ક્યાંથી આવો છો?
હું વેરાવળ તાલુકાના વાવડેદરી ગામથી આવું છું.
ઓકે સર, આપ અહીંયા આવ્યા છો, શેના માટે આવ્યા છો?
હવે અહીંયા કંઈક ક્રિએટરને કંઈક મીટઅપ છે, બરાબર? તો અમને એક ઇન્વાઇટ આવ્યું હતું, તો અમે અત્યારે બધા ક્રિએટર અહીંયા આવ્યા છે.
અહીંયા હાલો, આમ સરખો આવે છે ને તો વાંધો નહીં.
હેલો સર, શું નામ છે આપનું?
હેલો, Jayesh Dangar vlogs, Junagadh જિલ્લાનું લુસાડા.
ક્યાંથી આવો છો સર? આપ અહીં શેના માટે આવ્યા છો?
આપણે અહીંયા YouTube event રાખેલું છે આનંદ વિલાસમાં, એવું છે ક્રિએટર મીટઅપ ટૂંકમાં બધી ઇવેન્ટ એની.
ઓકે, કેટલા એક્સાઇટેડ છો?
એક્સાઇટેડ તો બહુ છે, કારણ કે નવીન નવીન આપણે બધા અત્યારે મળીએ નહોતા એવા ક્રિએટરને મળવાનો મોકો મળે, આમાંથી આપણને ન્યૂ ન્યૂ કંઈક શીખવાનું બધું મળે અને એનાથી બધું જાણવા મળે.
ઓકે સર, કયા પ્લેટફોર્મ ઉપરથી ખબર પડી કે અહીંયા કાર્નિવલ રાખવામાં આવ્યો છે, ઇવેન્ટ રાખવામાં આવી છે?
આપણે Ramesh bhai Bakotra એને જ અમને ટૂંકમાં બધું કીધેલું હતું, તે પછી એના દ્વારા જ કોન્ટેક્ટ અમારે બધું થયેલું અને એના દ્વારા બધી ખબર પડી ગઈ.
સર, કયા પ્લેટફોર્મ પર વર્ક કરો છો આપ?
આપણે વ્લોગ ને રિલેટેબલ વીડિયો
ઓકે, શું નામ છે આપની ચેનલનું?
ઇન્સ્ટાગ્રામમાં છે Jayesh Dangar Vlogs 09 કરીને, પછી યુટ્યુબમાં Jayesh dangar vlogs અને ફેસબુકમાં પણ હું એક્ટિવ હોય એટલે Jayesh Dangar Ahir આપણે ફેસબુકમાં પણ.
Okay, thank you sir.
ફૂલ બાકાજી કી બોલાવી દેવાની છે. ઘર ભેગું થાને.
તમે જ્યાં અત્યારે બેઠા છો ત્યાં રિસન્ટ જ રાખી છે, હમણાં 1.5 1.75 મહિના જેવું થયું છે. તમારી સાથે મીટને અમને ખૂબ આનંદ થયો, એટલા બધા ક્રિએટરો ભેગા થયા એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે અત્યારે આ વચ્ચેલી લાઈનમાં જેટલા બેઠા છે ને એમને હું થોડાક હેરાન કરીશ. આ મને ઊભા થઈ જાવ એટલે અમારે એની જગ્યા કરવી છે. અહીંયા આપણે એક્ટિવિટી ચાલુ કરવી છે. સોરી.
રમેશભાઈનું તાલીઓથી સ્વાગત કરશું આપણે.
એમની સાથે છે રશિયા ખાસ લઈને આવેલા છે ઇન્ડિયા રશિયા ડેલિગેટની અંદર જયદીપભાઈ સખિયા, એમનું પણ આપણે સ્વાગત કરશું.
જોંગાભાઈ પણ આવ્યા છે સાથે, કેજો.
અર્જુનભાઈ ગજ્જર ભંગો.
હા, કેજો.
મોત તો ગયો.
જેની આપણે બે સમયથી રાહ જોઈ રહ્યા હતા, Ramesh bhai Bakotra, કેમ છો? મજામાં? અમારા જોંગાભાઈ કેમ કે ક્યાં ભાગે? કેમ છો? મજામાં?
મજામાં જોંગાભાઈ?
અરે હાઈ ક્લાસ ભાઈ.
તો અત્યારે બધા ક્રિએટર ને એને ભાઈ ગેમ રમાડે. આપણે ગયા હતા આવું બધું એને રમવાનું હોય.
બે વચ્ચે કોમ્પિટિશન છે, બે વચ્ચે આપણે જોઈએ આમાંથી કોણ વિનર થાય છે.
મારા મોટા ભાઈ એવા કે રામભાઈ આવી ગયા છે, ક્યારની રાહ અમે એમની જ જોતા હતા. રમેશભાઈ આવી ગયા, રમેશભાઈ ઓલી બાજુ બેઠા, અમે બધા અહીં બેઠા છે. શું હાલે રામભાઈ?
બસ ભાઈ, બધા ભેગા થયા અને બહુ મજા કરી અને હજી કાલ સાંજ સુધી મજા કરવાની છે આપણે.
કાલ હાનું મિત્રો મારે 2 દિવસ આમ બાકાજી કે ટૂંકમાં બોલાવાની છે. ગેમ બધા જો રમે છે, અમે તો રમી લીધી છે. જોઈ લ્યો.
હારી ગયા એમ કઈ દે.
હા, હારી ગયો એસડી ભાઈ એમ ને. હા, રામભાઈ અમારા ગીર સોમનાથના માથે ચોકી રાખે.
2 સેકન્ડ શાંતિ ખાલી આપો ને
પાછા ગયા.
મિત્ર, આપણે બધા અહીંયા છે ને એન્જોય કરવા જ આવ્યા છીએ, તો પાર્ટિસિપેશન કરવું.
એકવાર હારીને પાસે જીત કરવા ગયા છે મિત્રો.
માટે થશે.
રામભાઈ બોલો બોલો.
ભાઈ, ટિકટોક વિશે આમ છે. ભાઈ, ટિકટોક વિશે મેં 10 કે કર્યા હતા ટિકટોકમાં, પણ એમાં અવનવું બધી ગમે નાખતો, પણ પછી ટિકટોક બેન થયું, એના કારણે આપણે બધા ડિમોનિટાઈઝ થઈએ, પછી એના કારણે આપણે થોડુંક સફોકેશન પણ થતું હોય.
મારું હાલ તો બંધ થઈ ગયું.
એટલે ટિકટોક, કારણ કે આપણે જે પ્લેટફોર્મ ઉપર પેલા કામ કરતા હોય ને એમાં ફોકસ કરી શકીએ ને તો આગળના કંઈક પ્લેટફોર્મ.
અહીંયા જો બધું ગેમ ને રમવાનું એ હતું એ આપણે બહાર, અને અહીંયા બધા રમે છે. અહીંયા આમાં કોમ્પિટિશન થાય છે બધી ગેમ નું, જીતે ને એને કંઈક ઇનામ આપવાનું.
મને કન્ટેન્ટ આપો ને, રમો ને તમે.
હા હા મિત્રો, આ ક્રિએટર ગેમ રમે છે. બિગ બોસ માં જઈને આજ કરવાનો મિત્રો. બિગ બોસ ની પ્રેક્ટિસ ચાલે છે મિત્રો અત્યારે. જવાની હવે નવી નવી.
અહીંયા મિત્રો જો ગેમ કંઈક રમે છે. હવે પછી મિત્રો આપણે ગેમ રમવા આવશે રામભાઈ, રામભાઈ યાદવ ગેમ રમવા આવશે.
હવે પછી આપણે આના પછી આપણો વારો છે, પણ બધી બાકા ઝીકી બોલાવે કે સંભળાવ જ નથી દેતી.
સોરો મજબૂરી में किया थे, મજા આ રહા હે.
આ ગેમની લાગણીની ચિંત ભૂલ કરી નાખી.
બપોરી ઉડે હે, મણી ઉડે હે.
આનો મિનિંગ એવો થાય કે આને જે કાઢ્યા જેવો નથી.
તો મિત્રો જો અમારે રમેશભાઈ રમે છે ગેમ, મજા આવે ભાઈ?
આમાં ગેમમાં કઈ ટપા જ નથી પડતા, પણ આ તો અખતરા હાલે છે અટાણે.
ખાલી મજા આવે.
ખાલી મજા આવે બસ.
જોંગાભાઈ તમને
શું કયો?
ગેમ રમવાની મજા આવી કે ન આવી?
આ ગેમ રમવાની હજી રમી જ નથી ભાઈ.
તો આ ગેમ ની ટ્રાય કરો તમે.
આને ગેમ કઈ કહેવાય?
એ તો મને નથી ખબર, પણ હું કઈ આમ તેમ કરું. હા,
આપણે કેરમ રમ્યા છીએ, આ તો હવે
આ છે ચાર બાણ વાળી ગેમ.
ચાર બાણ વાળી. અર્જુન ઉઠાવો બાણ, મારું નામ અર્જુન જ છે.
હા હા હા, તમારા નામની ગેમ તમારે રમવાની છે.
બરોબર બરોબર.
વાગવામાં 9 થઈ ગયા અને જમવાનું ભાઈ એને અત્યારે સેટ જમીએ છીએ. બહુ મજા કરી ભાઈ, ડાન્સ કર્યા અને હજી આપણે એને ફેવરેટ આપણું રહી ગયું ગરબા. કઈ જમીન હે ને ભાઈ એ કરવાનું હોય ને એવું બધું ભાઈ જો જમવાનું છે. એસડી ભાઈ અમારે હે ને આજ હનુમાન બાપાનો વાર ગયા છે શનિવાર, એટલે આ બધું સુવિધા સાથે લઈને જ બેસશે, બરાબર ને?
શનિવાર શનિવાર બધી વ્યવસ્થા સાથે જ હોય, ભલે પછી જોવા વરે એમ કે કાને એકચ્યુઅલી ડિક્શનરી વિના નહીં ફાવે.
પ્રોફેશનલ માણસ છે એટલે એકચ્યુઅલી બધું હિલા કરે. તો જમી લઈએ ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ બીજા વિલાની અંદર, ગ્રામ વિહાર જે વિલા કરીને આપણે આપણો રૂમ ટૂંકમાં અહીંયા છે. અને હમણાં ભાઈ થોડીક જ વારમાં છે ને ધમાલ ડાન્સ ને એ બધું કરવાનું છે, તો એ લોગ આપણે છે ને ભાઈ બીજો કરશું કન્ટિન્યુ. અત્યારે રૂમે જઈએ, થોડાક ફ્રેશ થઈએ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ રૂમે. આવો અમારો રૂમ છે, આ બધા આપણા ભાઈબંધુ. જય દ્વારકાધીશ.
તો આવો મિત્રો બધા એન્જોય કરવા.
એન્જોય કરીએ. જો આજ ફૂલ બાકાજી કે અમારે બોલાવાની.
ફૂલ બાકાજી કે
હા ભાઈ અમારે મોરે મોરો વાળા, તમારે કઈ છે ભાઈ? મોરે મોરો દાવ આવવાનો છે
એ આ ઓલો નીકળો મારી આઈનો.
તો તમને બેયને હે ને ભાઈ, બેયને માતા સુખી રાખે.
આ ભાઈને હે ને અમે નવું નામકરણ છે. આ ભાઈનું ઓમ નથી વળતો, ભેરા થાય ને એક જ શબ્દ મોઢામાં નીકળે. કયો નીકળે ભાઈ? હાલે લે.
લે લે, ઉડે તો જા.
ઉડે તો જા.
માતાજી બધાને સુખી રાખે.
અહીં લાવી.
મિત્રો, સવારનો ચડ્યો હોવ તો યાદનો ભાઈ ગાડી ઉપર હતો અને બેહવાનો એટલે વેત આવ્યો નથી.
ફેસ બતાવી ભાઈ.
નટાણે ડાયરેક્ટ છે ને ખાટલો આપણે બેડ પકડી લીધો છે. આ અમારે એસડી ભાઈ,
કોણ છો ભાઈ તું?
હું સૌ ક્રિએટર ના, ઈ મને નથી ખબર.
ક્રિએટર કોને કહેવાય? આ પ્રશ્નનો જવાબ આપશે ભાઈ.
હે ભાઈ,
આપો આપો.
ના ના, થઈ ગયો.
હું કહું ક્રિએટર કેને કહેવાય? સારી વસ્તુ કઈ ક્રિએટ કરતો હોય ને એને. બાકી 1 લાખ વાળીની બધી ખોટા ખોટી બાકા જીતી છે.
તો સારું ક્રિએટ કરતો હોય તો તમને અમારે શું કહેવાનું તો?
મને ક્રિએટર કહેવાનું. I am creator.
મને તમને કોઈ લાગે હા જોઈન કે સારું ક્રિએટ કરે છે? હાલો કાંઈ વાંધો નહીં, તો આ લુકને હે ને અમારે અહીંયા પૂરો કરી દેવો, મારાથી એને સંભળાતું નથી. વિડીયો કેવો લાગ્યો કેવો કમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ લુકને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.